ભરૂચના રાજકારણમાંથી વધુ એક દુર્લભ તસવીર સામે આવી રહી છે, જેમાં ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર એક સાથે જોવા મળ્યા છે. જી હા, વાત કરીએ તો આમ તો આ બંને નેતાઓ એકબીજા ઉપર વાકયુદ્ધ કરતા હોય છે, પ્રહારો કરતા હોય છે, પરંતુ તેમના એક સાથે જોવા મળતા રાજકારણમાં નવા જૂનીના એંધાણો જોવા મળતા હોય છે અને ભરૂચમાંથી આ તસવીર સામે આવી છે, જેમાં ધારાસભ્ય chaitar vasava અને લોકસભાના સાંસદ mansukh vasava હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે કયા મુદ્દે આ સાંસદ અને ધારાસભ્ય એક થયા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava સાથે તસવીર વાયરલ થઈ હતી, જેણે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી હતી. જેમાં આ શુભ પ્રસંગ એટલે કે છોટુ વસાવાના ત્યાં તેમના પૌત્રના લગ્ન હતા, તેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી. છોટુ વસાવા અને ચૈતર વસાવાની મુલાકાતના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થયા હતા અને આને જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. ત્યારે જે ભરૂચના રાજકારણ, નર્મદાના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર રહેલા જોવા મળતા હોય છે બે નેતાઓ, તેમાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, જેઓ એકબીજા ઉપર પ્રહાર કરતા હોય છે, વાકયુદ્ધ કરતા હોય છે, નિવેદનબાજી કરતા હોય છે અને તેઓ એક સાથે લોકોના પ્રશ્નને લઈને લડતા જોવા મળે તો જી હા, આવી જ રાજકારણની દુર્લભ તસવીર છે તે ભરૂચ જીઆઈડીસીમાંથી સામે આવી છે, જ્યાં બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા છ મહિનાથી ત્રણસોથી વધારે કર્મચારીઓ છે તેમની પગાર વધારાની માંગને લઈને હડતાળ ઉપર ઉતર્યા હતા અને આ બાબતની જાણ ધારાસભ્ય chaitar vasava અને ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાને થાય છે અને તેઓ બ્રિટાનિયા કંપની બહાર જે હડતાળ કરી રહેલા જે કર્મચારીઓ છે તેમના સમર્થનમાં આવે છે અને સાથે જ કંપની સામે તેઓ પોતાનો હુંકાર પણ ભરે છે. આ મામલાને લઈને બંને નેતાઓની જે તસવીર હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જે વિડીયો સામે આવ્યા છે, તેણે ભરૂચના રાજકારણમાં ફરી એકવાર રાજકીય ભૂકંપ સર્જાયો તેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. પહેલાં તો આ જે દ્રશ્ય સામે આવ્યા છે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava અને mansukh vasava તે સાંભળીએ.
કામદારો છેલ્લા છ દિવસથી અહીંયા ધરણા હડતાલ પર હતા, સ્ટ્રાઇક પર હતા. એટલે મનસુખભાઈ સાહેબનું પણ સંસદનું સત્ર ચાલુ હતું, મારે પણ વિધાનસભાનું સત્ર હતું. અવારનવાર અહીંથી કામદારોના ફોન આવતા હતા કે અમને તમારી મદદની જરૂર છે, ત્યારે આજે અમે આવ્યા છે અને આવીને જે તમારી માંગણીઓ છે, એક તો તમારે સેલરીના બેઝિક ભાવ વધારાની માંગ એક છે અને એક જે મેડિ મેડિક્લેમમાં જે બે લાખ રૂપિયા છે એને પાંચ લાખ રૂપિયા કરવાની વાત છે, તે તમારો અધિકાર છે અને એ અધિકાર મળવો જોઈએ. કેમ કે અમે આવ્યાને જોયું તો આમાંથી ઘણા એક બે જણે મને કીધું કે હું તેર વર્ષથી અહીંયા નોકરી કરું છું, આજે પણ મારો પગાર દસ હજારને આઠસો રૂપિયા છે. તો કંપનીમાં તેરથી પંદર વર્ષ નોકરી કરનારા પણ ઘણા સાથીઓ છે. તો સામાન્ય જગ્યાએ પણ કોઈ પણ મજદૂર હોય, કોઈ દુકાન કરિયાણાના દુકાને રહેતો હોય, એનો પણ દિવાળીએ પાંચસો કે હજાર રૂપિયા તે દુકાનદાર વધારી આપતો હોય, તો આ લોકોએ પણ મોંઘવારીના હિસાબે સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણેનો ભાવ એમણે પગાર વધારો કરી આપવો જોઈએ અને સાથે સાથે જે પણ મેડિક્લેમ છે એ પણ એમણે આપવો જોઈએ. એ માંગ સાથે અમે તમારા સમર્થનમાં આવ્યા છે અને આવ્યા છે ત્યારે કંપની આપણા વિસ્તારની છે, કંપનીને પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય. આપણા કામદારો, વર્કરો છે, ભલે આજે હડતાલ પર, સ્ટ્રાઇક પર છે, એમની પણ રોજગારી અહીંયા જ ચાલે છે, એટલે આવનારા દિવસોમાં પણ અહીંયા જ એમની રોજગારી ચાલે એ હેતુને ધ્યાને રાખીને અમે તમારા સમર્થનમાં છે. તમારે તમને ન્યાય મળે એ જ અમારો હેતુ છે. એટલે મેનેજમેન્ટના જે મુખ્ય લોકો છે એની સાથે તો આજે આપણી કોઈ પણ પ્રકારની મુલાકાત નથી થઈ. બે વ્યક્તિઓ હમણાં મળ્યા, પણ એમણે પણ આપણને એવું કીધું કે અમારા એમડીને ઉપર બેંગ્લોર ઓફિસ છે, ત્યાં એમની જે માંગણી છે અમે મોકલાવીએ છીએ અને એ માંગણીમાં જે પણ નિર્ણયો આવશે એ અમે જણાવીશું. ત્યારે અમારો મનસુખભાઈ સાહેબ હોય, અહીં ઉપસ્થિત શેરખાનભાઈ હોય કે તમામ આગેવાનો, બધાનો હેતુ એ જ છે કે તમને ન્યાય મળે. ત્યારે આ ન્યાય મેળવવા માટે પણ આપણે શાંતિપૂર્વક કે તમને અને કંપનીને કોઈ જગ્યા પર નુકસાન ના થાય ને આપણું નિરાકરણ આવી જાય એ હેતુસર ધીરેથી એમની સાથે વાત ચર્ચા જે કંઈ હમણાં પણ કરવાની થશે. મનસુખ સાહેબ પણ આવ્યા છે તો પાછા પણ મળવાનું થશે તો મળી લઈશું, પણ તમારું નિરાકરણ આવશે એ હવે બધા જ લોકો આવ્યા છે એટલે અમને પણ પૂરો ભરોસો છે કે બધાના સહકારથી, વિશ્વાસ છે કે બધાના સહકારથી તમારું નિરાકરણ ટૂંક જ સમયમાં આવશે અને કંપની તમારા હિતમાં નિર્ણય લેશે એવો પૂરો આપણને પણ વિશ્વાસ છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava બંને એક સાથે જોવા મળ્યા છે અને કર્મચારીઓને લઈને તેઓ લડી લેવાના મૂડમાં પણ દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસના ત્યાંના સ્થાનિક આગેવાનો છે તેઓ પણ બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ છે તેમના સમર્થનમાં પહોંચ્યા હતા અને જે તેમની મુખ્યત્વે માંગણી છે કે પગાર વધારો કરવામાં આવે, જે છેલ્લા છ મહિનાથી પગાર વધ્યો નથી, તે અલગ અલગ માંગણીઓને લઈને હવે આ કંપનીને પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું એવું કે બ્રિટાનિયા કંપની છે તે કર્મચારીઓને પગારમાં વધારો કરે છે કે પછી એક ઉગ્ર આંદોલન થાય છે, જેમાં ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava એક સાથે જોવા મળે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.